તો રાજ્યના અનેક જિલ્લામાં ભૂકંપથી ધરા ધણધણી ઉઠી, ત્યારે મહેસાણા જિલ્લામાં અનુભવાયા ભૂકંપના આંચકા. તો મહેસાણા, પાટણ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં ભૂકંપના આંચકા અનુભવાયા. તો પાટણ, ચાણસ્મા, પાલનપુર સહિતના વિસ્તારોમાં અનુભવાયા આંચકા. તો બહુચરાજી, મોઢેરા અને સતલાસણા ઉપરાંત વિજાપુર સહિતના વિસ્તારોમાં પણ આંચકા અનુભવાયા. ત્યારે ભૂકંપના આંચકા આવતા લોકો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનના સમાચાર થયા નથી. ત્યારે સતત દસ સેકન્ડ સુધી ધરા ધણધણ્યાનો અનુભવ થયો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે રાજ્યમાં ભૂકંપના આંચકાઓ અનુભવવામાં આવ્યા છે. ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભૂકંપથી ધરા ધણધણી ઉઠી હતી. ત્યારે મહેસાણા જિલ્લામાં અનુભવાયા ભૂકંપના આંચકા. ત્યારે મહેસાણા, પાટણ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો પાટણ, ચાણસ્મા અને પાલનપુર સહિતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા. તો બહુચરાજી, મોઢેરા, સતલાસણા, વિજાપુર સહિતના વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા. ત્યારે ભૂકંપના આંચકા આવતા લોકો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનના સમાચાર મળ્યા નથી. ત્યારે સતત દસ સેકન્ડ સુધી ધરા ધણધણ્યાનો અનુભવ થયો હતો.